નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રણ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો લગભગ છ ખાનાની આવક અત્યારે દેખાઈ રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ અહીં ચાલુ છે.
છ, અગિયાર, સોળ, ત્રણસો સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ત્રણ ને એકત્રીસ. હાલો મહિલા, ત્રણ એકત્રીસ, આ ત્રણસો ને એકત્રીસ રૂપિયા લઈ ત્રણ એકત્રીસ.
ત્રણસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ, ત્રણસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ત્રણસો ને સાઇઝવાળો માલ છે, ત્રણસો ને એકત્રીસ રૂપિયા. એમાં આમાં કોક ગુંદો થઈ ગયો છે, બાકી સાઇઝવાળો માલ સારો છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયાનો. આમાં કોટ કોટો નથી જોવા મળતો.
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન, છપ્પન, ત્રણ એકસાઠ, સાઠ, ત્રણ ને સાઠ, એકોતેર,
ત્રણસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ત્રણસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ત્રણ ત્રણસો ત્રણસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આ માલના ત્રણસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો, માલ સુપર માલ છે. ત્રણસો ને એકોતેર રૂપિયાનો ભાવ. ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝ છે અને આ ટાઈપનો મીડિયમ માલ જોવા મળી છે અને માલ એકદમ સારો છે, કલરવાળો માલ છે અને એકદમ લણાટે સારું છે. એક કોટા વગરનો માલ છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયાના આ માલના ભાવ થયા છે.
ત્રણસો એક, છ, અગિયાર, સોળ, ત્રણસો સોળ, એકવીસ, ત્રણ ને એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ત્રણસો એકત્રીસ, આવી ચાલ, છત્રીસ, ત્રણસો છત્રીસ, એકતાલીસ, ત્રણ ને એકતાલીસ, છેતાલીસ, ત્રણસો છેતાલીસ, એકાવન, ત્રણ એકાવન, હાલ, છપ્પન, ત્રણસો છપ્પન, ત્રણ છપ્પન, ત્રણસો છપ્પન લે ગાંડુ ભૂગોળ લે ત્રણ છપ્પન,
ત્રણસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને છપ્પન રૂપિયાનો માલ, સારી ક્વોલિટીનો માલ છે. ત્રણસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. સાઇઝની વાતમાં વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝ અને મીડિયમ સાઇઝ બંને સાઇઝ જોવા મળે છે. ત્રણસો ને છપ્પન રૂપિયાનો આ માલના ભાવ થયા છે.
છેતાલીસ, હાલ, એકો એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકસો છાસઠ, હાલ ચલો ભાઈ, એકસો છાસઠ, એક સાઠ છે, એકોતેર, એક એકોતેર, છોતેર, એકસો છોતેર. હવે આપણો વારો એકસો છોતેર. તો બે તમે બે જણા બોલો, હાલ એવી રીતે એકસો છોતેર, એકસો છોતેર ને ગણેશ લેખ એકસો છોતેર,
એકસો ને છોતેર રૂપિયાનો ભાવ છે જે એકસો ને છોતેર રૂપિયાનો ભાવ છે જે આ માલના. આમાં અમુક આ ટાઈપનો ગુંદો ગુંદો જોવા મળે. એકસો ને છોતેર.
એકો સાઠ, એકોતેર, એક એકોતેર, છોતેર, એકો એકાસી, એક એકાસી, એકસો ને એકાસી મને જલ્દી ભૂગોળ લેખા એક એકાસી.
એકસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે તે એકસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે મીડિયમ માલ છે અને મીડિયમથી સારો માલ, મોટો માલ છે. અમુક કોક બેતું આની અંદરમાં જોવા મળેલી છે. આ ટાઈપનું બેતું હોતી છે.
એકસો ને છત્રીસ રૂપિયા જનતા લેખા.
એકસો છત્રીસ માં જનતા લઈને હવે હું પકડાશ.
એકસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે છે એકસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. આમાં ઉગેલો માલ જોવા મળી છે. એકસો ને છત્રીસ રૂપિયાનો ભાવ, એકસો ને છત્રીસ.
એકસો છવ્વીસ, એકસો ને છવ્વીસ રૂપિયા.
એકસો છવ્વીસ માં જનતા.
એકસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. આમાં ઉગેલો માલ છે. આ ટાઈપનો ઉગેલો માલ છે. એકસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જાજા ભાગે ઉગેલું જ માલ છે આની અંદરમાં. એકસો ને છવ્વીસ.
એકસો છવ્વીસ, એકસો છત્રીસ.